હેલો ગાઈસ, જય માતાજી. તમારું સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. untava ગામ આજે આપણે ભરવા આવી ગયા છે ખાડા. ભાગ બીજો છે આજે આજનો. પહેલાં ખાડા ભર્યા હતા થોડા થોડા, આજ તેરા બે જ ભર્યા હતા, આજ ખાડા શિયાર્યા.
સંતર થયું, બ્લોક બનાવવાનું ભૂલી ગયો તો.
જનતાનું બ્લોગ બનાવવાનું ભૂલી ગયો તો. આપણા ગુરુને ખાડા ગોઠવી છે, આ દીપક રેવને માલ બનાવી છે. પાયા લેવલ ચંતર થઈ ગયું છે, એના ઉપર અમે કોપીને આવશે.
કોપીનું બ્લોક આવશે.
તમને બતાવું કેટલા ખાડા છે ગોઠવેલા. બીજા બધા હજુ બાકી છે લગાવવાના. આ નટુજી આપણા આઈકન આવી ગયા છે પાણી પીવા. તરસ્યા કુંટવાના થઈ ગયા હતા.
હમ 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 હે મા સધી.
તમને બતાવું માલ. આ દીપક ઠાકોર રહ્યો ઉફ ચિરાગ સિમેન્ટ પોરો કરે છે. દીપકને માલ ખોપવાની તૈયારીઓ કરી દીધી છે. હવે સિમેન્ટ પોરો થઈ ગયો છે આપણો. નટુજી પાવરો લઈને ઊભા થઈ ગયા છે. મશીન ચાલુ થઈ ગયું છે.
હવે ગાઈસ મિત્રો, આ બાજુ આવી જાઓ. અમે નાના માણસો છીએ. અમે ચાલુ કર્યું છે માલ ખોપવાનું અને અમારા મોદી સરકાર વીડિયો શૂટિંગ કરી રહ્યા છે. જય માતાજી. જુઓ મારા દાતાજી.
મારા બ્લોગમાં બનાવી રહેજો મિત્રો. તમને કેવું લાગ્યું કામકાજ અમારું કોમેન્ટમાં મને જરૂર કહેજો. તો કામનો સુધારો વધારો કરવો હોય તો અમને ખબર પડે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણા ગુરુજી છે, ખાડાનું વીડિયો કરી છે. હજી તો ફર્મો મારશે એમાં એ બાજુ.
ગુરુ અમારા કંઠી છે.
ફર્મો ઊભો કરી દીધો છે આપણે. હવે લગાવવાની વાત છે સીધી.
અહીં દબાઈ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, નટુજીએ માલ કમ્પ્લીટ કરી દીધો છે. હવે ભરવાનું ચાલુ કરી દીધું છે. આમાં દીપક તકેરા ઊંચો કરી કરી લઈને હેડ્યો છે. હવે
તો નાખું બતાય વીડિયો. હવે પૂછ્યું, હું હવે પૂછ્યું ને એટલે મારું મોટું નહીં દેખાય.
ખાડામાં નાખવાનું ચાલુ કરી દીધું છે આપણે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણા એક ખાડો ભરાઈ ગયો છે.
સવારે સાહિલ્યો
આ બીજા ખાડામાં નાખી દેવાનું ચાલુ કરી દીધું છે ગુરુએ આપણા માલ,
સાહિલ્યો ટિફિન લઈને નીકળ્યો.
અને
સાહિલ્યો ટિફિન લઈને.
અડધો માલ પતી ગયો છે આપણો, અડધો બાકી છે હજુ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, હવે આપણા ખાડા ભરાઈ ગયા છે. બે ખાડા બાકી છે આપણા ભરવાના. હવે માલ ખૂટે તો તે માલ બનાવવા બની ગયો છે આપણો. બધા બંકા બેસી ગયા છે પાછા નેચર. જોઈ શકો છો આ નટુ કાકા
સૂર્ય સામું પડે છે, મારા કાંઈ દેખાતું નથી. સારું, સૂર્ય સામું પડે છે ને.
આપણે આવી ગયા. હેલો ગાઈસ, આપણા ખાડા ભરાઈ ગયા છે બધા. હવે બધા હાથ પગ ધોવા મળ્યા છે ઘેર જવા માટે. તો નટુ નહીં તો જ્યાં નટુજી બતાવો. હા, નટુજી ધોઈ.
એક પેક જઈને ઘેર પેક મારીને કે.
હવે આપણે બધા ઘરે જઈશું. હવે તો અમારો બ્લોગ તમને કેવો ગમ્યો એવો કમેન્ટમાં મને જણાવજો. મળીએ એક નવા બ્લોગમાં.